છે તમામ મિત્રોનું મારા લાઈવની અંદર.
હા.
હું છું પિયુષ નિમાવત અને આપ જોઈ રહ્યા છો કાઠિયાવાડી કોમેડી official. જે પણ મિત્રો આપણી સાથે લાઈવની અંદર જોડાય છે
હા.
તેમનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ખાસ કરીને એક તો પેલી વાત એ કે તમે લાઈવની અંદર જોડાવો છો તો એક લાઇક અને કમેન્ટ જરૂર કરશો, જેથી કરીને આપને ખ્યાલ આવે કે કેટલા લોકો આપણી સાથે જોડાય છે અને તમારી જે પણ ફરમાઈશ હશે તે પણ આપણે ખાસ ધ્યાનથી વાંચીશું અને પૂરી કરશું.
ખૂબ સરસ. મારા લાઈવમાં જોડાયા તે બદલ બધાનો ખૂબ ખૂબ ફરીથી એકવાર હજી હું આભાર વ્યક્ત કરું છું, કેમ કે તમે આવી જ રીતે મને સાથ અને સપોર્ટ રહો છો, કેમ કે વિડીયામાં પણ તમે મને સાથ આપો છો.
તો આવો મિત્રો, શરૂ કરીએ આપણે આ આજની આપણા લાઈવની સફર અને થોડી એવી વાતો કરીએ કે આપણે એકબીજાના વધુ
તમારો સાથ અને સપોર્ટ એ જ મારી માટે હિંમત છે. આજ સુધી તમે મને સાથ અને સપોર્ટ હંમેશા આપતા રહેજો.
પરિચયમાં આવીએ અને એકબીજાને આપણે ખૂબ નજીકથી ઓળખી શકીએ. તમે લોકો જે મને આપણી આ ચેનલ ઉપર સાથ, સહકાર અને સપોર્ટ આપી રહ્યા છો તે બદલ તમામ મિત્રોનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર.
તો તમારે કોઈ પણ તમારી પસંદ ધૂન સાંભળવાની હોય, તમારું કોઈ એવું ભજન હોય તો મને તે પણ તમારે કોમેન્ટમાં જરૂરથી કહેવું, જેથી કરીને મને ખ્યાલ આવે. અને તમે જે પણ કોમેન્ટ કરો તે તમે ઇંગ્લિશમાં ન કરતા ગુજરાતીમાં જ કરજો, જેથી કરીને વાંચવામાં મને થોડી ઠીક પડે. કેમ કે મને ઇંગ્લિશ વાંચવામાં વાર લાગે, બધા કોમેન્ટ વાંચવા બેસું તો પછી વાંચી ન શકું.
જે પણ લોકો જોડાય છે એનો એક વખત દિલથી હું આભાર વ્યક્ત કરું છું કે લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
એટલા માટે તમે ગુજરાતીમાં કરો તો મને વાંચવામાં એટલા માટે તમે ગુજરાતીમાં જ કોમેન્ટ કરજો.
તમે ક્યાંથી મારી સાથે લાઈવની અંદર જોડાવ છો તે કમેન્ટ કરો અને વિડીયોને એક વખત લાઈક જરૂર કરશો. जो ख्वाबों ख्यालों में सोचा नहीं था,
પ્રીત બાંધી કાનુડાની પ્રીત બાંધી,
तूने मुझे उतना प्यार दिया।
મેં
मैं जब भी जहां भी कड़ी धूप में था,
કાનુડાની પ્રીત બાંધી, પ્રીત બાંધી કાનુડાની પ્રીત બાંધી,
तेरी जुल्फ ने मुझ पे साया किया।
મેં મેરી
हाँ तू है, हाँ तू है, मेरी बातों में तू है, मेरे ख्वाबों में तू, यादों में तू, इरादों में तू है।
કાનુડાની પ્રીત રે બ્રાહ્મણ સેવા કર્યા,
આવી જ રીતે આપણે લાઈવની અંદર તમને જે પણ મજા આવશે એ આનંદ કરશું.
કોણ જાણે કામણ એને કેવા કે રંગ લાગ્યો છે દિવસ ને રાત, કાનુડાની પ્રીત બાંધી, પ્રીત બાંધી કાનુડાની પ્રીત બાંધી.
મિત્રો, તમે લાઈવની અંદર જોડાવશો તો એક વખત મોબાઈલની સ્ક્રીનને ડબલ ટચ કરી અને લાઈક કરી શકો છો અને કમેન્ટ કરો કે તમે ક્યાંથી જોડાવ છો, જેથી આપણે વધુ એકબીજાના પરિચયમાં આવી શકીએ. હર વખતે લાઈવની અંદર આ વસ્તુ વધારે પડતી કહું છું, કારણ કે જેથી કરીને આપણે એકબીજાને વધુ પડતા જાણી શકીએ, ઓળખી શકીએ અને વધુ પડતા આપણે પરિચયમાં આવી શકીએ.
મને ગરવાની કાનુડાની પ્રીત બાંધી.
તો વધુ લોકો લાઈવની અંદર જોડાય એવી આશા સાથે
કેમ નહીં, આ રામાપીરનું પણ સંભળાવી દઉં સરસ મજાનું.
કમેન્ટ કરો.
હજારો હાથીડા રામા તારી ચાલ મારે, કે 92 લાખ ઘોડલિયાની ચમકાણો રે, કે રણુજાના રાજા આયા મળવા રે, રણુજાના રાજા આયા મળવા રે. હજારો હાથીડા રામા તારી ચાલ મારે.
મંઝિલે रुसवा है,
જુનાગઢ.
ખોયા હે રાસ્તા.
હા, જુનાગઢ જાવ ત્યારે અમારા ગામનું પાટિયું, અમારું ગામ જ આડું આવે તમને, પાટિયું ન આવે.
મિત્રો, લાઈવની અંદર જોડાયા છો તો કમેન્ટ કરો, જેથી કરીને આપને થોડીક મજા આવે વાતચીત કરવાની.
અમારા ગામથી તમે પોરબંદર નીકળો ને રોડ ઉપર, હાઈવે રોડ ઉપર, હાઈવે ઉપર, એટલે અમારું ગામ તમને ખાંડલા આડું આવે, બાટવા આવે, માણાવદર આવે.
જલ્દી જલ્દી લાઈવની અંદર વધુ લોકો જોડાય, એક લાઈક કમેન્ટ જરૂર કરો.
એ આ બધા ગામડા, એ બધા આપણા નીકળો ત્યારે આપણે નીકળો ને જરૂરથી માણાવદર તમે પણ આવજો જ.
તમારા મોબાઈલની સ્ક્રીનને તમે ડબલ ટચ કરી અને લાઈક કરી શકો છો. મિત્રો, કમેન્ટ કરો તમે ક્યાંથી અમારા લાઈવની અંદર જોડાયા છો, શું તમે અમારા Comedy video જોવો છો, તો મારા Comedy video તમને કેવા લાગે છે. લાઈવનો ખાસ મતલબ જ એ છે મિત્રો કે આપણે એકબીજા સાથે વાતચીત કરી શકીએ, એકબીજાને ઓળખી શકીએ, જાણી શકીએ.
ઇંગ્લિશમાં નહીં, તમે ગુજરાતીમાં કોમેન્ટ કરો તો હું જલ્દી જલ્દી વાંચી લઉં. અમારું ગામ છે ખાંડલા, પોરબંદરની બાજુમાં,
તમામ મિત્રોનું સ્વાગત કરું છું મારા લાઈવની અંદર અને તમામ મિત્રો જે પણ લાઈવની અંદર જોડાય છે તે બધાનો હું દિલથી એક વખત આભાર વ્યક્ત કરું છું.
જુનાગઢ જિલ્લાનું ગામ આવે, માણાવદર તાલુકો અને ગામ મારું. તો મિત્રો, તમે જેટલા લાઈવમાં જોડાવ છો એટલા લાઈક કરવાનું પણ ભૂલશો નહીં, કેમ કે તમે લાઈક કરશો તો મને પણ મજા આવે મારી સાથે આટલા બધા લાઈવમાં જોડાય છે.
કમેન્ટ કરો અને લાઈવની અંદર વધુમાં વધુ લોકો જોડાય એવી આશા સહ આપણે આપણા લાઈવને આગળ વધારશું.
તો એક ખાલી તમને લાઈક કરવામાં કાંઈ તમારે નથી દઈ દેવાનું કે નથી લેવાનું, લાઈક જ કરવામાં શું વાંધો આવે છે?
પહેલી મોહબ્બત કા અહેસાસ હૈ તું, પહેલી મોહબ્બત કા અહેસાસ હૈ તું, બુझ કે જો બુझ ના પાઈ वो प्यास है तू,
તો લાઈક કરી કૃષ્ણ કૃષ્ણા, હા હા, કૃષ્ણા હોટલ. હા, અમે જઈએ છીએ વાપરવા.
तू ही मेरी पहली ख्वाहिश, तू ही आखिरी है तू, मेरी जिंदगी है।
સારું, તો આવો તમે ત્યાં આવો ત્યાં મારે ઘરે આવો ચોક્કસથી.
આપણે કોઈ મોટા એવા યુટ્યુબર નથી ભાઈઓ, છતાં પણ તમે લોકો મારી સાથે લાઈવની અંદર જોડાઓ છો તે બદલ ખૂબ ખૂબ આભાર. સાથે એક લાઈક અને કમેન્ટ કરશો તો મને થોડો વધુ આનંદ આવશે.
તમારો સાથ અને સપોર્ટ છે એ જ અમારા માટે છે.
અને તમે લોકો કમેન્ટની અંદર મને જણાવી શકો છો કે તમે ક્યાંથી મારા લાઈવની અંદર જોડાયા છો.
હા હા, માણાવદર જ છે, રોડ ઉપર જ આવે અમારે. માણાવદર ને ખાંડલાની વચ્ચે જ કૃષ્ણા હોટલ આવે છે.
તો મિત્રો, કમેન્ટ જરૂર કરો
તમે લાઈવમાં જોડાવ છો કોમેન્ટ કરો મને ખબર પડે કે તમે ક્યાંથી મારું લાઈવ જોવો છો.
અને વધુ લોકો આપણા લાઈવની અંદર જોડાય તેવી આશા રાખીશ.
એટલે ગુજરાતીમાં કોમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં. તો જલ્દી જલ્દી જોડાઈ જાઓ,
આની હારે જ આપણી બીજી એક ચેનલ હાલે છે, જેમની ઉપર પણ અત્યારે લાઈવ ચાલુ જ છે,
કેમ કે
જે તમે સર્ચ કરી શકો છો, નિમાવત દક્ષા.
ઘણા બધા ભાઈઓ અને બહેનો કહેતા હતા કે તમે સાંજનો એક ફિક્સ ટાઈમ કરી નાખો, એટલા માટે જ આપણે ટાઈમ એક સેટ કરી નાખ્યો. કેમ કે દરરોજ આપણે જો લાઈવ કરતા હોય તો બધા રાહે બેઠા હોય, એટલા માટે લાઈવ કરવું જ પડે છે.
અને આપણે ડેઇલી રૂટીન માટે આ રીતે 8:30 વાગ્યા પછી જ લાઈવ હશું.
તો ટાઈમ હોય ન હોય, ગમે એ રીતે ટાઈમ કાઢીને તમારે થોડીક વાર તો લાઈવમાં આવવું જ પડે, જેથી કરીને કે જે અમારી રાહે બીજા હોય તો આપણે તેને ટાઈમ આપવો પડે એ રીતે.
આપણે આવી જ રીતે જે પણ તમને લોકોને મનોરંજન મળે એવી વાતો, એવા સોંગ, કોઈ ગુજરાતી ગીત, જે પણ તમારી કમેન્ટ હશે અને જે પણ તમારી ફરમાઈશ હશે એ રીતે આપણે આનંદ કરશું. પણ મિત્રો, ખાસ તમારી કમેન્ટ છે એ જ એક મોટિવેશન છે, જેનાથી આપને લાઈવની અંદર મજા આવશે.
કે સોનાની ચકલી મારી વારે ઉડી જાય કે સોનાની ચકલી મારી વારે ઉડી જાય છે, કે રાંદલ માના ઉપર મારી નજર જાય છે.
તમે મને કમેન્ટમાં જણાવો તમે ક્યાંથી લાઈવની અંદર જોડાવ છો.
કે રાંદલ માના બાટલા ઉપર મારી નજર જાય
તમારા મોબાઈલની સ્ક્રીનને તમે ડબલ ટચ કરીને લાઇક કરી શકો છો.
જોવા જાવ તો ઝબકી પડું, લેવા જાવ તો લપસી પડું, સોનાની ચકલી મારી વારે ઉડી જાય છે.
સારું, આપણે
કે રાંદલ માના ચૂડલા ઉપર મારી નજર જાય.
ખૂબ જ સુપર એવું સોંગ છે જે મને ખૂબ ગમે છે.
તો આપણે કોમેન્ટ પણ સહેજ વાંચી લઈએ, કેમ કે લાઈવમાં જોડાઈ કોમેન્ટ આવે.
દોનોં ને કિયા થા પ્યાર મગર મુઝે યાદ રહા તું ભૂલ ગઈ, મેને તેરે લીએ હે જગ છોડા, તું મુઝકો છોડ ચલી.
હા, ખૂબ સરસ. હા ભાભીજીએ સાધુ ઠાકોર કરશનભાઈ તે પણ આપણી સાથે લાઈવમાં જોડાણા. ખૂબ ખૂબ ભાઈ તમારો આભાર, તમે લાઈવમાં જોડાયા તે બદલ.
જે પણ મિત્રો લાઈવની અંદર જોડાય છે તેમનો ખૂબ ખૂબ આભાર.
બધાય આ જ રીતે સાથ અને સપોર્ટ તમે મને આપો છો તો મારે પણ ઘણું હિંમત વધે છે કે ના, મને પણ સાથ અને બધાની જેમ સપોર્ટ બધા આપે જ છે.
મારા લાઈવની અંદર સ્વાગત છે તમામ મિત્રોનું. મિત્રો, લાઈવની અંદર કમેન્ટ જરૂર કરો.
તો આ જ રીતે તમારો સાથ અને સપોર્ટ મને હંમેશા આપતા રહેજો અને મારા વિડીયાને પણ તમે લાઈક કરજો, શેર કરજો.
આપણે લાઈવ માટે કંઈક ટાઈમ ટેબલ ચેન્જ કરવો જોઈએ, કારણ કે આપણે બીજી આઈડી ઉપર પણ અત્યારે લાઈવ ચાલુ હોય છે, જેના કારણે
સારો વીડિયો લાગે તો તમે શેર પણ કરજો, કેમ કે એમાં કોઈ વિડીયાને શેર કોઈ કરતું નથી, એટલા માટે તમે મારા વિડીયાને શેર પણ કરજો.
એક લાઈક આવી છે આપણા લાઈવની અંદર, તે બદલ ખૂબ ખૂબ આભાર જેને પણ લાઈક કરી છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ ભાઈ, જય સિયારામ, જય સિયારામ.
કારણ કે તમે કમેન્ટ કરશો તો હું તમારો નામ સાથે પણ તમારો આભાર વ્યક્ત કરી શકીશ કે તમે મારા લાઈવની અંદર જોડાણા. તમે જે લાઈક કરી છે એ મને બતાવે નહીં કે કોને લાઈક કરી છે, માટે કમેન્ટ પણ જરૂર કરો, જેથી હું તમારા નામ સાથે જ તમારો આભાર પણ વ્યક્ત કરી શકું અને હું તમને પણ ઓળખી શકું.
મારું બીજું લાઈવ પણ ચાલુ છે અંદર, તે પણ
Gujarati વ્લોગ આપણી સાથે જોડાયા છે. હાય, કેમ છો ભાઈ, મજામાં?
આપણા કાઠિયાવાડી comedy official તો તેને પણ તમે થોડોક સપોર્ટ કરજો અને સાથ આપજો.
Gujarati vlog નામની જે ચેનલ ચાલે છે, ક્યાંથી છો તમે, મારી લાઈવની અંદર જોડાના છો તે પણ કમેન્ટ કરો.
તેમાં પણ
હું આપણા તમામ યુટ્યુબ ફેમિલીને પણ જણાવું, તમારી ચેનલ ઉપર પણ વિઝિટ કરે.
ચેનલ ઉપર જાજો, સરસ મજાના તેમાં પણ અમારા બેયના આપણે છીએ, તો તેને પણ તમે સાથ આપજો.
Gujarati વ્લોગ જે કમેન્ટ આપણે આવેલી છે.
હા બેન, કેમ નહીં? તો એ તો ભગવાનની એટલે આપણે દયા છે કે આપણે બે નામ ભગવાનના લઈ શકીએ છીએ. બસ એથી વિશેષ આપણે બીજું શું જોઈએ? આપણે એ જ માંગીએ છીએ કે મા સરસ્વતી હંમેશા આપણા કંઠમાં બિરાજમાન રહે અને તમે તમારે બધાને જે કાંઈ હોય તો હું તમને બધાને સંભળાવું, બસ એ જ મારે લાઈવમાં આવવાનું એ જ મહત્વ છે કે તમારે જો ગીત સાંભળવું હોય તો સંભળાવું, કોઈને ભજનની બે કડી સાંભળવી હોય તો સંભળાવું, પછી કોઈને રાંદલમાનું ગીત સાંભળવું હોય તો તે પણ સંભળાવું.
Gujarati vlog ખંભલા, સરસ. તમારું નામ જણાવશો?
તો આપણે તે સાટું તો આપણે લાઈનમાં આવીએ છીએ, કેમ કે તમે રાજી તો હું પણ રાજી છું.
ખૂબ ખૂબ આભાર અમારા લાઈવની અંદર જોડાવા બદલ. મિત્રો, આપણે આ
હા, બધા જ મીડિયામાં હોય જ છે, તમારી લાઈક હોય છે, કોમેન્ટ હોય છે, સરસ મજાની, અને ઓમેય સરસ જ કોમેન્ટ પણ તમે બધી સરસ જ કરો છો, કેમ કે જે વ્યવસ્થિત છે તે તો વ્યવસ્થિત રીતે જ રહેવાના છે અને બોલવાના જ છે.
લાઈવની અંદર જે કમેન્ટ છે ગુજરાતી વ્લોગ, તેમને પણ સપોર્ટ કરજો. અને વ્લોગની ચેનલ છે,
જેને નથી કાંઈ તે તો કદાચ ગમે એમ કરો તો તે તેનું સ્વભાવ અને તેનું વર્તન માણસ મૂકતો નથી. એટલા માટે આપણે સારા માણસો આપણા લાઈનમાં આવે છે, બસ તે જ મારે ઘણું છે.
મને કમેન્ટમાં તમારું નામ જણાવો, હું ઓળખી શકું.
કેમ કે મારે એવું નથી કે મારા લાઈનમાં 5 2000, 3000, 4000 માણસો આવવા જોઈએ, એવું નથી માંગતી. મારા લાઈનમાં ભલે 50 આવે કે 10 આવે કે 20 માણસ આવે, પણ મને સારી કોમેન્ટ અને વ્યવસ્થિત મારી હારે વાત કરે, બસ આપણે તેવા માણસનું જ કામ છે.
કહીએ ક્યાં સુનેંગે આપ?
હા, કેમ નહીં, સરસ મજાનું સંભળાવી દઉં કાનુડાનું.
તો મિત્રો, ગુજરાતી બ્લોગ હજી કઈ કમેન્ટ આવી નથી.
સરસ મજાનું કાનુડાનું તમને હું સરસ મજાનું ગીત સંભળાવી દઉં. તમારી કોમેન્ટ છે, કાનુડાનું ગીત સંભળાવો.
ચાલો આપણે સાંભળીએ.
તો સરસ મજાનું તમને કાનુડાનું ગીત મસ્ત સંભળાવી દઈ.
કે દેવ દ્વારકા વરા, હો નાની નગરી ના રાજા, સામળિયા શેઠ અમારા.
દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા મારી,
કે દેવ દ્વારકા વરા,
દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા મારી.
હો નાની નગરી ના રાજા, સામળિયા શેઠ અમારા.
નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. ગોકુળ ગળાવી મેં તો મથુરા મઢાવી, ગોકુળ ગળાવી મેં તો મથુરા મઢાવી, કે ફરતી હિરલે જડાવી રાણી રાધા, દે દે મોરલિયા મારી, દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા અમારી. નથી સોનાની વાલા, નથી રે રૂપાની, નથી સોનાની વાલા, નથી રે રૂપાની, ઈલુડા વાઘની વડાવી રે કાનુડા, અમે નથી લીધી મોરલી.
Gujarati બ્લોગ આપણે જોયું, પણ એમાં તો નો સબસ્ક્રાઈબરને એવું બતાવે છે. તો પણ જે પણ મિત્રો જોડાય છે તેમનો બધાનો તમામ ખૂબ ખૂબ આભાર.